એ બ્રાહ્મણ કેમ રડે છે? શું દુઃખ છે? શું થયું છે? તો કહે છે, બાપજી, મારામાં વેદોનું જ્ઞાન છે, પુરાણોનું જ્ઞાન છે, લોકો મને ભગવાનથી પણ મોટો માને છે, પણ બાપજી શેર માટીની ખૂટ છે ઘરમાં, શું કરું? સંતાન નથી મળ્યું તો એ આપણા કર્મે નથી મળ્યું. ભગવાને જે ધાર્યું હશે સારું છે, ચિંતા ના કરો. એકલા છીએ, એકલા રહો. ભગવાન જે સ્થિતિમાં રાખે એ સ્થિતિમાં રહો, ચિંતા વગર. જે સ્થિતિ મળે એ સ્થિતિને પ્રેમથી સ્વીકારી લો, બસ એનું જ નામ સાચો ભગત. જીવનમાં સુખી રહેવું હોય ને, જેવી પરિસ્થિતિ મળે એને સ્વીકાર કરી લો, બસ દુખી નહીં થવાનું. દીકરો નથી બોલતો, દુખી ના થાવ, દુખી થવાની જરૂર નથી વાલા. દીકરી નથી બોલતી, દુખી ના થાવ વાલા. કેમ? ભગવાન જે પરિસ્થિતિમાં રાખે એ પરિસ્થિતિમાં અનુકૂળ થઈ જાઓ, એનું નામ સુખ. સુખ અને દુઃખ મનથી હોય, આત્માને તો બધું ગમે વાલા.